નમસ્કાર મિત્રો, આજનું રાશિફળ 9 ડિસેમ્બર 2024 સોમવારનો દિવસ. મેષથી મીન રાશિના લોકો માટે આજનો દિવસ કેવો રહેશે, જુઓ આ વિડીયોમાં આજનું રાશિફળ. મિત્રો, વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. મેષ રાશિ, આજનો દિવસ તમારા માટે સારો રહેશે. કાર્યમાં સફળતા મળશે અને કેટલીક મોટી યોજનાઓ બની શકે છે. પારિવારિક બાબતોમાં સુમેળ રહેશે. સ્વાસ્થ્ય સામાન્ય રહેશે, પરંતુ નાની મોટી બાબતો પર ધ્યાન આપો. વૃષભ રાશિ, આજે તમને કંઈક નવું શીખવા મળશે. નોકરી કે વેપારમાં નવી તકો મળી શકે છે. નાણાકીય સ્થિતિ સામાન્ય રહેશે. પરિવારમાં પ્રેમ અને સમજણ રહેશે. મિથુન રાશિ, આજનો દિવસ તમારા માટે મિશ્રિત રહેશે. કાર્ય સ્થળ પર કેટલીક પડકારજનક પરિસ્થિતિઓ ઊભી થઈ શકે છે, પરંતુ તમે તેને સફળતાથી હલ કરી શકો છો. સ્વાસ્થ્યમાં ઉતાર ચઢાવ આવી શકે છે, આ વાતનું ધ્યાન રાખો. કર્ક રાશિ, આજે તમને કોઈ ખાસ બાબતમાં લાભ મળવાની સંભાવના છે. કાર્યસ્થળમાં તમને સફળતા મળશે અને તમારા પ્રયત્નોની પ્રશંસા થશે. માનસિક શાંતિ જાળવી રાખો અને થાકથી બચાવ આરામ પણ કરો. સિંહ રાશિ, આજનો દિવસ તમારા માટે મિશ્રિત પરિણામ લાવશે. કાર્યમાં સફળતા મળશે, પરંતુ કોઈ જૂના મુદ્દાને લઈને તણાવ થઈ શકે છે. પરિવાર સાથે સમય પસાર કરવાનો પ્રયાસ કરો, તમને માનસિક શાંતિ મળશે. કન્યા રાશિ, આજે તમને તમારા પ્રયત્નોનું સારું પરિણામ મળશે. કાર્યમાં ઈચ્છિત સફળતા મળી શકે છે. તમે કોઈ જૂના મિત્રને મળી શકો છો. પારિવારિક જીવનમાં સુખ શાંતિ રહેશે. તુલા રાશિ, આજે તમને તમારા પ્રિયજનો સાથે થોડો સમય વિતાવવાનો અવસર મળશે. કાર્યક્ષેત્રમાં કેટલાક ફેરફાર થઈ શકે છે. ઉતાવળમાં કોઈ નિર્ણય ન લો અને નાણાકીય બાબતોમાં સાવધાની રાખો. વાર્ષિક રાશિ, આજે તમે થોડો માનસિક તણાવ અનુભવી શકો છો. કાર્યમાં અવરોધો આવી શકે છે, પરંતુ તમે તેને આત્મવિશ્વાસથી હલ કરી શકો છો. તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખો, ખાસ કરીને તમારી માનસિક સ્થિતિ પર ધ્યાન આપો. ધનુરાશિ, આજનો દિવસ તમારા માટે સારો રહેશે. કોઈ યાત્રા થવાની સંભાવના બની શકે છે. પરિવાર અને મિત્રો સાથે આનંદ માણવાની તક મળશે. નાણાકીય બાબતોમાં સુધારો થઈ શકે છે. મકર રાશિ, આજે તમારે કેટલીક મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે, પરંતુ સખત મહેનત અને સંપૂર્ણથી તમે સફળતા પ્રાપ્ત કરશો. તમારા સ્વાસ્થ્ય વિશે સાવચેત રહો અને આરામ કરવા માટે સમય કાઢો. કુંભ રાશિ, આજનો તમારો દિવસ મિશ્રિત રહેશે. તમને કંઈક નવું શીખવા મળશે અને કાર્યસ્થળ પર સારું પ્રદર્શન કરી શકો છો. જો કે જૂની સમસ્યાઓને ઉકેલવામાં થોડો સમય લાગી શકે છે. મીન રાશિ, આજનો દિવસ તમારા માટે સારો રહેશે. તમને કામમાં સફળતા મળશે અને પારિવારિક જીવનમાં શાંતિ રહેશે. નવા વિચારોથી તમને ફાયદો થઈ શકે છે. સ્વાસ્થ્ય સામાન્ય રહેશે, પરંતુ માનસિક શાંતિ જાળવી રાખો. મિત્રો, આજનું રાશિફળ તમને પસંદ આવ્યું હોય તો વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો.